નમસ્કાર. ઘણા મિત્રો સૌથી પહેલી વાર મને આવી રીતે માઇક પર ઊભો રહીને જોતા હશે. હું સ્ટેજનો માણસ નથી, પણ પિતાનું કામ છે. અને સૌથી પહેલા તો હું મદન કાકા, જેને મેં પુસ્તક અર્પણ કર્યું છે, એમનો સંદેશો હું વાંચી જઈશ કે સભાગૃહમાં ઉપસ્થિત સભ્યોને નમસ્તે, આપ સૌને વંદન કરું છું. આજે મારા પ્રિય જીગરી મિત્ર શ્રી ગજાનંદ ત્રિવેદીના પુસ્તકનું વિમોચન છે. એક જિંદગી અનેક રૂપ એ ગજાનંદની કૃતિ સૌને પ્રેરણા અને માર્ગદર્શન આપશે. પુસ્તકના શબ્દે શબ્દ તેમની લાગણીના સૂર વહે છે. પુરુષાર્થ, પ્રસન્નતા, પવિત્રતા અને પારદર્શકતા એ ગજાનંદના મૂલ્યો હતા. સુખ, સંપત્તિ અને સમૃદ્ધિના ગુલમોહર અહીં જોવા મળશે. જીવન એટલે સંઘર્ષ, તેને જીવી જાણવું એ ગજાનંદનું ધ્યેય હતું. ભાઈ પરેશે તેને બળ આપ્યું અને પૌત્ર યથાર્થે તેને ગુણ સંવર્ધનનું ધ્યેય બનાવ્યું. તેને પ્રેરણા અને બળ મળે એવી મારી પ્રાર્થના છે. ગજાનંદનો સમગ્ર પરિવાર અમારા સૌની પ્રેરણા અને બળ બળ બન્યા છે. જીવન જીવી જાણું જાણો એ જ ગજાનંદના સૂત્રનો પ્રેમથી વંદન વંદન કરું છું અને આપ કાર્ય આ કાર્યક્રમમાં આપ સૌ પધાર્યા તે બદલ ગજાનંદ તરફથી આપ સૌનો હું આભાર માનું છું. છુપ ગયે વો સાજે હસ્તી છોડકર, અબ તો બસ આવાજ હી આવાજ. અસરાર ઉલ હક મજાઝ ના શેરથી મારી વાત શરૂ કરું. ઘણા લોકો ઘણા લોકો પોતાના જીવનમાં એવું કામ કરી જતા હોય છે કે બસ એમને યાદ કર્યા જ કરીએ. અબ તો બસ આવાજ હી આવાજ. મારા પૂજ્ય પિતાશ્રી શ્રી ગજાનંદ ત્રિવેદીનું પણ વ્યક્તિત્વ આવું જ હતું. સો મંચસ્થ સર્વ અતિથિઓ, મારા પરિવારના સભ્યો અને સર્વે શ્રોતાગણ, કોઈ લેખક કંઈ પણ લખે એ એનું માનસ સંતાન હોય. મને એ વાતને ખૂબ ખુશી છે કે અમે પપ્પાના એ માનસ સંતાનનું જતન કરી, ગ્રંથસ્થ કરી અને નવી પેઢીને વારસામાં આપી રહ્યા છીએ. અમારા ત્રિવેદી પરિવારમાં મારા પુત્રો ચિરંજીવી શિવાંશ, જે હાલ યુકેમાં છે, અને યથાર્થ જેવા સાહિત્ય જીવને તે સંસ્કાર આગળ વધારે છે, તે પણ યથાર્થ જ છે.
એમના લેખોનું સંકલન કરતા અમને એવું લાગ્યું કે એમની પસંદગીના અમુક પસંદગીના લેખો લેખોમાં આંખની પાંપણના ખૂણા ભીજવવાની તાકાત છે અને પ્રત્યેક લેખમાં એક બેઠકે વાંચીને પૂર્ણ થાય એવી મોહિની અનુભવાય. કવિ શ્રી ભાવેશ ભટ્ટ અને ભાવિન ગોપાણીને પાછળ બેઠા. હા, કવિ શ્રી ભાવેશ ભટ્ટ અને ભાવિન ગોપાણીને એ જાણીને કદાચ નવાઈ લાગશે કે પપ્પા એ બંનેને ફેસબુક ઉપર બહુ રેગ્યુલર ફોલો કરતા હતા અને જ્યારે પણ એમની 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 વોલ પર કોઈ પણ મુશાયરાનું કંઈક પોસ્ટ આવી હોય એટલે મને બતાવીને કે જો પરેશ, આ ભાવિન અને ભાવેશનું મુશાયરો છે, ત્યાંથી જવાતું હોય તો જઈ આવજે, અને ઓડિયો રેકોર્ડ કરી લેતો આવજે એટલે હું સાંભળીશ. કવિ બ્રિજ પાઠક, ભરતભાઈ અને ત્રિલોક સાથેની મારી મિત્રતાથી બહુ જ ખુશ હતા. શિસ્ત અને જવાબદારી માટે એ મારો આદર્શ હતા. એમની શિસ્ત અને જવાબદારીનો એક કિસ્સો હું શેર કરવા માંગીશ. એમના રિટાયરમેન્ટના દસ દિવસ પહેલા એક વેન્ડરના લગભગ પચાસ હજારનો ચેક બિલ બની ગયું હતું, પાસ થઈ ગયું હતું. એટલે ટુ થાઉઝન્ડની સાલમાં fifty thousand it was a huge amount. તો એમના રિટાયરમેન્ટ પછી એ વેન્ડરને તકલીફ ના પડે તો એ પોતે જાતે વેન્ડરને ત્યાં જઈ અને ચેક આપ્યા હતા અને એ રીતે પોતાની જવાબદારી એ એમણે પૂરી કરી હતી. હવે આ કાર્યક્રમને દીપાવનાર સર્વ સ્વજનોનો કેવી રીતે આભાર માનવો? છતાં બધા વંદનો, બધા વડીલોને એમ કહીશ કે આપના આવવાથી મારો મંચ મહેકી ગયો છે અને હું જોઈ શકું છું કે પોતાના કહી શકાય એવા સર્વ લોકોથી આખું ઓડિટોરિયમ ભરેલું છે. અને છેલ્લે પપ્પાના લેખોને પુસ્તક સ્વરૂપે આપવા જેમણે ખૂબ મહેનત કરી એવા ઝેડકેડના મનીષભાઈનો ખૂબ ખૂબ આભાર. અમુક ખાસ અમારા આમંત્રિતો જે દૂર દૂરથી આવ્યા છે એમાં રિલાયન્સના senior vice president, data senior vice president Jethwa સાહેબ જે સુરતથી પધારે છે, એમનો ખૂબ ખૂબ આભાર. હિતેશભાઈ પંડ્યા જે એડિશનલ પીઆરઓ સીએમ હાઉસમાં હતા, એમનો પણ ખૂબ ખૂબ આભાર. મહેશ યાજ્ઞિક સર, હું આપણો ગઈકાલે રાત્રે જ મેં એમની એક એમની બુક પુસ્તક હું હમણાં વાંચતો હતો, એમાં રામાનુ માધવ સાહેબનું પાછળ વાંચ્યું મેં, તરત મને સરસ સ્ટ્રાઇક થઈ અને હું કેટલા દિવસથી આપણો ફોન નંબર શોધતો હતો અને મેં કાલ રાત્રે જ ફોન કર્યો, એમને આમંત્રિત કર્યા કે તમે પ્લીઝ પધારો. તો સર ખૂબ ખૂબ આભાર આપનો.
અને બીજા એક પપ્પાના લંગોટિયા કહેવાય એવા પરિમલ કાકા, આપનો પણ ખૂબ ખૂબ આભાર. જીતુભાઈ, આપનો પણ ખૂબ ખૂબ આભાર.
અમારે ગજાનંદભાઈ ત્રિવેદી દાદાને.